ધોરણ 8, અનુપમ પ્રાથમિક શાળા મોટીદાવમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે સમાજ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. હું એવી આશા રાખું છું કે તમે બધા તેને ધ્યાનથી સાંભળશો. તો ચાલો શરૂ કરીએ. APJ Abdul Kalam said, "Science is a beautiful gift to humanity. We should not destroy it." વિજ્ઞાન અને ટેકનોલોજી આપણે જીવવાની, કામ કરવાની અને વાતચીત કરવાની રીતમાં ક્રાંતિ કરી છે. આ ક્ષેત્રમાં થયેલી પ્રગતિ એ આપણા સમાજમાં નોંધપાત્ર ફેરફારો કર્યા છે. ચક્રની શોધથી લઈને કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ પ્રગતિને આકાર આપ્યા છે. આધુનિક યુગમાં આપણે આપણા જીવનના લગભગ દરેક પાસાઓ માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કમ્યુનિકેશન ત્વરિત બની ગયું છે. તબીબી સફળતાઓએ આપણું આયુષ્ય વધાર્યું છે અને આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારા કર્યા છે. વિજ્ઞાને આપણને આપણી આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરી છે, નાના કણોથી લઈને બાહ્ય અવકાશની વિશાળતા સુધી. વિજ્ઞાન એટલે જે જાણવા માત્રથી મુગ્ધ થવાય, કરવાનું કશું જ નહીં. જે જ્ઞાન અને ક્રિયાકારી હોય તે વિજ્ઞાન કહેવાય. એક વિદ્યાર્થી તરીકે અમારી પાસે આ આકર્ષક ક્ષેત્રમાં યોગદાન આપવાની એક તક છે. STEM શિક્ષણને અનુસરીને અમે નવીનતાની આગામી તરંગનો ભાગ બની શકીએ છીએ. પછી ભલે ને તે આબોહવા પરિવર્તનના ઉકેલો શોધવાનું હોય, ટકાઉ ઉર્જાના સ્ત્રોતો વિકસાવવાનું હોય અથવા બ્રહ્માંડના રહસ્યોની શોધખોળ હોય, શક્યતાઓ અનંત છે. ભૌતિક સુખ સગવડના સાધનોએ તો માનવીને અનેક પ્રકારના શારીરિક અને માનસિક રોગોનો ગુલામ બનાવી દીધો છે. ટેકનોલોજીનો વિકાસ કરવાની ધૂનમાં તો પ્રકૃતિનું નિકંદન જ નીકળી ગયું છે. ગ્લોબલ વોર્મિંગ, ધરતીકંપ, જ્વાળામુખી અને સુનામી જેવી કેટલીક કુદરતી આપત્તિઓનો પણ આપણે આજે સામનો કરવો પડી રહ્યો છે. જેમ જેમ ટેકનોલોજી વિકસી રહી છે, તેમ તેમ માનવી તેને પ્રાપ્ત કરવા માટે હરીફાઈ કરી રહ્યો છે. તો ક્યારેક તો હિંસા, ચોરી, લૂંટફાટ, છેતરપિંડી અને હત્યા જેવી ગુનાખોરી તરફ વળી રહ્યો છે. આ બધું જ જોતા આપણે એવું કહી શકીએ છીએ કે ટેકનોલોજીએ માનવીને પોતાનો ગુલામ બનાવી દીધો છે. વિજ્ઞાનનું પ્રયોજન અને પ્રદાન સમાજની સલામતી માટે રહ્યું વિવિધ રૂપે રહ્યું છે. આમ તો વિજ્ઞાને શાંતિના ઉપાર્જનનું કાર્ય કર્યું છે, પણ તેમાં તેનો ખુદ કોઈ દોષ નથી. દોષ છે તો એ આવી ટેકનોલોજીનો ઉપયોગ કરનારાઓનો છે. પવન, પાણી અને પ્રકાશ જેવા વ્યાપક કુદરતી સંસાધનોને વિજ્ઞાન અને ટેકનોલોજીની તરફથી વેગ મળતા પર્યાવરણ અકબંધ રહેશે. જોકે તેનો અંતે તો ફાયદો સમાજને જ થવાનો છે. તો ચાલો આપણે આ વિજ્ઞાનની અજાયબીઓને અને આપણી આસપાસની દુનિયાને સકારાત્મક પ્રભાવ પાડવા પ્રયત્ન કરીએ. આપણે સાથે મળીને એક એવું ભવિષ્ય બનાવી શકીએ છીએ કે જ્યાં નવી નવીનતા અને પ્રગતિ એક સાથે જોવા મળે. જય હિન્દ, જય ભારત.